સમગ્ર કચ્છમાં સવારથી જ બફારો અને ભારે ગરમી બાદ બપોરના વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભુજ, મુન્દ્રા સહિત આજુબાજુના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો. સમગ્ર કચ્છમાં આજ સવારથી જ ભારે અસહ્ય બફારો અને ગરમી જોવા મળી હતી. દરમિયાનમાં બપોરે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. કાળા ડિબાંગ વાદળાઓ છવાયા હતા. આકાશમાં વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો. ભુજ, મુન્દ્રા અને તેની આજુબાજુના પ્રાગપર સહિતના વિસ્તારમાં વરસાદ ત્રાટક્યો હતો. ભારે પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો. લગભગ અડધો કલાકથી વધુ સમયગાળો આ વરસાદ ચાલુ રહ્યો હતો. વરસાદને કારણે રસ્તા પર પાણી ફરી રહ્યા હતા અને જે અગાઉ હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી હતી તે મુજબ આજે વરસાદ ચાલુ રહ્યો હતો. ભુજ, મુન્દ્રા અને આજુબાજુના ગામડામાં ભારે વરસાદ પડ્યો હોવાના અહેવાલો મળી રહ્યા છે.
તું અડી એક જ મિનિટ.
पता हमको पता, दिल से दिल है, बाकी फर्जी है बातें सारी।
ભાઈ બસ.
उलझनों के।